કવિ કહે કે મે તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે મે નામનો ટહુકો પણ હજુ એ મારો ગુજરાતીમાં રાખ્યો છે જેમણે આ ધક્કારો પુસ્તકોનો આપ સૌને શબ્દો જય શ્રી કૃષ્ણ જય મહારાજ આજે આપણે સૌ શબ્દોને લેખનમાં કેવી રીતે કરે છે તો એ રૂપાંતર કરી આપણા સુધી વાર્તાઓ લેખો અને લઘુ નવલકથાઓના વિમોચન માટે આપણે સૌ એકત્રિત થયા છે બેલાવર સ્થિત રેખા પટેલના ત્રણ પુસ્તક સંવેદનાનું સિંકા જીવનના રંગ અને અને બંધ ડ્રોવનનું વિમોચન આપણા અતિથિ શ્રીઓ શ્રી પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા શ્રી અરવિંદભાઈ ભાઈ અને આપણા લોક લાગેલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈના ધર્મપત્ની મારુબેન દેસાઈના વરદ હસ્તે થવાનું છે તો આવેલા બધા અતિથિઓ ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરોનું વિનોદ સ્વાગત કરું છું અને હવે વધારે ટાઈમ ના લેતા પુસ્તકોના વિમોચન માટે આપણા પ્રોગ્રામને આગળ કરવા માટે હું દીપકભાઈને વિનંતી કરું છું Hello hello Hello

જન ધાર્મિક ગરબા ગીતો એમણે ગાયા તો છે પણ ઘણા બધા ગીતો એમણે પોતે લખ્યા પણ છે અને પોઝ પણ કર્યા છે અને બેશરે જોયા પ્રદેશ જોયા ભારવીભાઈ ગીતકાર સંગીતકાર અને પાછળ આવા ઔષધ આપ્યો હરવીભાઈ ભારોઠા માટે મળ્યા છે આપણી ભાષા માટે આ પ્રયત્ન આપણે ભેગાવીએ ખૂબ તાળીઓથી રીતના સોશિયલ મીડિયામાં તમારા ખૂબ સફળ આપણા

देवा आजનો સબોતી શ્રીમતી રેખા પટેલ હોમલેટી કૃષ્ણ કે આ પુસ્તકમે જેમનાનો સામેલ ખાસ તો નથી મિત્ર દેવા શાસ્ત્રી

뭘좀뭐좀볼건 <목소리> <목소리> <목소리>

છતાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ભાષા ગુજરાતી જોડાયેલી રહી છું જેના કારણે જ આજે મારા બાર પુસ્તકો પબ્લિશ થઈ ગયા છે આજે જે ત્રણ પુસ્તકો આ પહેલાના નવ પુસ્તકો પણ જ રીતે પબ્લિશ થયા ખૂબ આનંદ છે જેના કારણે મને મારી પોતાની રેખા પટેલ તરીકે ઓળખ મળી છે એ મારી માટે વધારે છે સાથે રાખવાની જે મને તક મળી છે એ પણ મારી માટે ગર્વની વાત છે આજે જે ત્રણ પુસ્તકો પબ્લિશ થઈ રહ્યા છે એમાંથી એક છે જીવનના રંગ અને જેમાં મેં અલગ અલગ આપણી આજુબાજુ રહેલી લાગણીઓ અને ભાષાઓ જે વ્યક્તિત્વ અલગ અલગ પ્રકારના હોય છે એ બધા છે જેમાં નાના ઉદાહરણ પણ આપેલા છે જેના કારણે ઇન્ટરેસ્ટ વાંચવા માટે એ જ રીતે બીજું છે મારું સમયતાનું સિમ કાર્ડ તો સમયતાનું સિમ કાર્ડ એટલે કે જેમ કેમેરામાં એક નાનકડું સિમ કાર્ડ ઘણું બધું સમાવી શકે છે એ રીતે નાની છતાં ટૂંકી વાર્તાઓમાં ઘણું બધું તમને અલગ પ્રકારની લાગણીઓ અલગ પ્રકારના માણસોના વર્તન સ્વભાવ એ બધાને સાંકળી લેતી વાર્તાઓ છે જેમાં ઘણી વાર્તાઓ ગુજરાત અને ભારતીય સંસ્કૃતિને આધારે પણ છે ઘણી અમેરિકન સંસ્કૃતિને આધારે છે જેના કારણે ડાયસ્પોરા રાઇટિંગ તરીકે પણ તમે એને મૂકી શકો એ જ રીતે બંધ ડ્રોવર જેમાં બે અલગ અલગ ડાયરીની વાત છે બે પ્રેમીઓ જે અલગ રીતે પોતપોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે છતાં એમની જે વચ્ચે સંવેદનાઓ લાગણીઓ બરાબર સંકળાયેલી રહી છે તો એ રીતે એ બંધ ટોવરમાં પણ એક અનોખી લવ સ્ટોરી પણ કહી શકાય અધૂરી પ્રેમ કહાની પણ કહી શકાય એ રીતે લખાવેલી લઘુનવન છે મારી આજના આ પ્રસંગમાં ડોક્ટર બળવંતભાઈ જાની સાહેબ પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા અરવિંદભાઈ બારોટ જે સરસ એક મજાના ગાયક છે આ સાથે મારુલબેન પંકજભાઈ દેસાઈ અને મારો સ્કૂલ મિત્ર પણ કહી શકાય અને મારી અત્યાર સુધીની જર્નીમાં હંમેશા મને પ્રોત્સાહિત કરતો મારો મિત્ર દેવલ શાસ્ત્રી પણ છે સાથે રહેલા તમામ મહાનુભાવ તમામ આમંત્રિત મહેમાનો બધા મારી સાથે છે જેનો મને ખૂબ આનંદ છે મારા આ કાર્યમાં ખાસ અને ખાસ મને મારા પતિ વિનોદીનો સંપૂર્ણ સાથ મળ્યો છે જેના કારણે મેં મારું ઉપનામ પણ વિનોદીને આપ્યું છે અને ડગલે પગલે મારી સાથે રહ્યા છે એમનો ખૂબ આભાર સાથે પંકિતા અને દિપેનભાઈ જે દેવ કલેક્શન અને આ જગ્યાના પોતે ઓનર છે એમના કારણે આ પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે આમ તો હું એક અમેરિકામાં રહ્યા પછી પણ સંપૂર્ણ રીતે હાઉસવાઈફ રહી છું જેના કારણે મને ઘણો બધો એવો વધારાનો સમય મળતો હતો જેના સદઉપયોગ તરીકે મેં પહેલા વાંચનમાં અને પછી લેખનમાં મને રસ જાગ્યો અને એ લેખન મારું મોટા ભાગે પોઝિટિવ રહ્યું છે કારણ કે મેં જીવનને હંમેશા પોઝિટિવિટી તરફથી જ અને એ જ અભિગમ અપનાવ્યો છે મારા લખાણમાં તમને ક્યારેય નેગેટિવિટી જોવા નહીં મળે જેના કારણ કે વાંચન એ એક આપણું અંગ જીવનનું કહી શકાય અને તમે જે પણ વાંચો છો એ તમારા મન પર એની અસર થાય અને થવાની જ છે તો જો તમે નૅગેટિવ વાંચશો નેગેટિવ સ્ટોરીઝ કે આર્ટિકલ જે પણ વાંચશો તો એની અસર તમારા પર નેગેટિવ થશે તમે હકારાત્મક વસ્તુને વાંચશો તો રિપીટ ટુ રિપીટ તમને ધીરે ધીરે એ અભિગમ તમારો વધતો જ હશે

પણ એનો મહત્વ એ છે કે વિદેશ નિવાસી રેખા પટેલ જે ગુજરાતી સાહિત્યમાં એમનું પ્રદાન છે વાર્તા નવલિકા નિબંધ વગેરે લખે છે સરસ કતાર લેખક પણ છે અને એમની ત્રણ પુસ્તકો એમના જીવનના રંગ અનેક જેને માટે એમણે કહ્યું છે કે વિચારશીલ જીવન માટેની માર્ગદર્શિકા બીજું પણ એક છે સંવેદનાનું સિમ કાર્ડ સંવેદનાની નાની લહેરો અને જિંદગીના મોટા પાઠ એનો શીર્ષક ઉપર શીર્ષક છે અને બંધ ડ્રોવર એ શબ્દોની લાગણીઓથી ભીનું અધૂરું પાન શીર્ષક જ તમને સ્પષ્ટ કરે છે કે આ જિંદગીના વ્યાપક ફલક ઉપર એક તો ભાષા હોવી જોઈએ બીજું એનો શિલ્પ ભાષાનું પણ પોતાનું શિલ્પ હોય છે અને ત્રીજું એ બંને સંવેદનામાંથી સર્જાયેલું હોવું જોઈએ સાહિત્યનું આ ઉત્તમ લક્ષણ છે અને આ ઉત્તમ લક્ષણ ને પ્રતિબદ્ધ રીતે વ્યક્ત કરવાનું રેખાબેને કામ કર્યું છે આજકાલ ગુજરાતી ભાષા વિશેના અને સાહિત્ય વિશેના અનેક કાર્યક્રમો થાય છે એમાં આ કાર્યક્રમ વિશિષ્ટ છે વિશિષ્ટ એટલા માટે કે એમાં જે એક સંનિષ્ઠાપૂર્વક સાહિત્યનું સર્જન કઈ રીતે થવું જોઈએ એનું આપણને એક અભિવ્યક્તિ એમાંથી મળે છે એ રીતે એક ગુજરાત સમગ્ર ગુજરાતી સાહિત્યના એક પૂર્વ અકાદમીના અધ્યક્ષ તરીકે અને એક સાહિત્યના ભાવક તરીકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું પુસ્તકોનું પ્રોફેસર બળવંત જાની કોલાધિપતિ જનાર્દન રાય નાગર રાજસ્થાન વિદ્યાપીઠ ઉદયપુર રેખાબેન જ્યારથી સોશિયલ મીડિયામાં લખતા થયા ત્યારથી એટલે કે ઓગણીસો એટલે બે હજાર અગિયાર થી એમની કૃતિઓ એમના કાવ્યો વાંચતો આવ્યો છું અને છ સાત પ્રકાશન તો અમે ગાર્ડી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફોર ડાયસ્પોરા સ્ટડીઝ તરફથી જ કર્યા એના પુસ્તકોમાં જે કુંવારો અવાજ જેને આપે કહીએ કુંવારા શબ્દોની કુમાશ જે કહીએ એ જોવા મળે છે સાથે સાથે માનવ સંબંધો કેવા દ્રઢ છે મન કેટલું આવું છે એ સંવેદનાના અનેક રંગો એમની કૃતિઓમાં પ્રગટ થતા હોય છે આજે વિમોચન થવાનું છે એ સંવેદનાનું સિમ કાર્ડ બંધ ડ્રોર ડ્રોર છે પણ બંધ છે આ બહુ મોટી આપણે બંધ ઓરડાની વાત કરીએ છીએ આ ઓરડાની ખોલવાનું નથી આ ઓરડામાં જવાનું નથી એ જે બંધિયારપણાની આખી વાત એ બંધ ડ્રોરમાં થઈ છે અને સૌથી વધારે મહત્વનો તો એનો નિબંધ સંગ્રહ જે બહાર પડ્યો છે જીવનના રંગ અનેક આ બધા પુસ્તકોમાંથી રેખાબેનની માનવ સંબંધોની ક્ષણભંગુરતા માનવ સંબંધોની દ્રઢતા અને માનવ સંબંધોની મહત્તા પ્રગટ થતી હોય છે આજે એમના ત્રણ પુસ્તકોના લોકાર્પણમાં મારી સાથે વિષ્ણુ પંડ્યા પણ છે અને મારી સાથે અરવિંદ બારોટ પણ છે આ બધા મિત્રોએ આ ત્રણેય પુસ્તકો વિશે વિગતે વાત કરવા ધારી છે અને રેખાબેનના ચાહકો પ્રશંસકો સોશિયલ મીડિયામાં તો હજાર જેટલા છે એમાંથી સો જેટલા અહીંયા ઉપસ્થિત છે અને એ સમયે એ સાથે આ બધી વાતો થશે અને એનું પ્રકાશન ગુજરાતીના બહુ જાણીતા પ્રકાશક બહુ લોકપ્રિય પ્રકાશક જે જેડકેટ છે પબ્લિકેશન હાઉસ એને પ્રકાશ પ્રકાશિત કર્યા છે અને એટલા રૂપકડા એટલા

અમદાવાદ રહું છું મૂળ ભાવનગર નું છું ત્રણ પુસ્તકોમાં બંધ ડ્રોવર એ મેં વાંચ્યું છે બે બાકી રેખાબેન ની કલમ થી તો બહુ વર્ષોથી ભણાવકથી પરિચિત છું સહજ અને સ્વાભાવિક શૈલી સાદગી સરળતા અને ઇમોશન સંવેદના એટલી પ્રબળ હોય છે આ રેખાબેન ને વાતોમાં લખાણમાં કે માણસને દરેક ને એમ લાગે કે અમારી પોતાની વાત છે બરાબર હૃદયને સ્પર્શે એવી કારણ કે હૃદયમાંથી નીકળેલી વાતો છે સુખી વાતો નથી લુખી વાતો નથી એમાં ભાષા કે અલાંકારો માં આમ શણગારેલી પણ શૈલી નથી ને સરળ સીધી હૃદયમાં ઉતરે એવી શૈલીમાં લખતા લેખિકા છે એમની સાથે લાગણીના સંબંધો છે એમની કલમ ને અને એમને હું સારી રીતે ઓળખું છું પરિચિત છું જાણું છું પારખું છું એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો આ ત્રણેય પુસ્તકો છે એ ગુજરાતી સાહિત્યમાં એક અમૂલ્ય પુસ્તકો ગણાય એવા છે આની સંવેદનામાં સચ્ચાઈ છે આમાં કૃત્રિમતા નથી જરાય બાકી સાહિત્યિક શૈલીઓમાં કૃત્રિમતા આવી જાય તો ઘણી એનો પ્રાણ મરી જતો હોય છે પણ આ લેખિકાની એક પ્લસ પોઈન્ટ એ છે કે એમાં સાદગી સરળતા અને સચ્ચાઈ છે એટલે જે કોઈ આ પુસ્તક વાંચશે એક જ બેઠકે વાંચ્યું છે એટલે જે કોઈ વાંચશે એને મારા જેવો જ અનુભવ થશે મેં તો એક મારી દ્રષ્ટિથી વાંચ્યું છે પણ વાચકની ભાવકની પોતાની દ્રષ્ટિ હોય દરેક સ્પર્શે એવા બધા પુસ્તકો છે મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન